જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું ચૈત્ર માસનું માહાત્મ્ય તેમજ ચૈત્ર માસમાં શું કરવું, શું ન કરવું જોઈએ. ચૈત્ર માસ એટલે પવિત્ર મહિનો. ચિત્રા નક્ષત્ર ઉપરથી આ માસનું નામ ચૈત્ર માસ પડ્યું હતું. આ પવિત્ર માસમાં ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થાય છે. આસો માસની નવરાત્રિની જેમ જ આ માસની નવરાત્રિ એટલે ચૈત્રી નવરાત્રિનો મહિમા છે. હિન્દુ પંચાંગ અનુસાર ચૈત્ર નવરાત્રિના પહેલા દિવસથી હિન્દુ નવ વર્ષ એટલે કે નવ સંવત્સરની શરૂઆત થાય છે. ચૈત્રી નવરાત્રિના પહેલા દિવસે કળશ સ્થાપના કરવામાં આવે છે તેમજ જવના જવારા વાવવામાં આવે છે. નવરાત્રિના નવ દિવસોમાં મા દુર્ગાને પ્રસન્ન કરવા માના નવ સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે. નવરાત્રિના આ નવ દિવસ કળશ સ્થાપિત કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. ચૈત્રી નવરાત્રિ સાધના અને ઉપાસનાની નવરાત્રિ છે. આ નવરાત્રિમાં ગરબા ગાવાના નથી હોતા, પરંતુ મા અંબાની ભક્તિમાં મનને સ્થિર કરી પૂરી શ્રદ્ધા અને ભક્તિથી માના નવ સ્વરૂપની આરાધના કરવામાં આવે છે તો ભક્તને અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. નવરાત્રિના પહેલા ત્રણ દિવસ માતા દુર્ગાને સમર્પિત છે, બીજા ત્રણ દિવસ માતા લક્ષ્મીને સમર્પિત છે અને છેલ્લા ત્રણ દિવસ જ્ઞાનની દેવી માતા સરસ્વતીને સમર્પિત છે. આ નવરાત્રિમાં કળશની અને અખંડ દીપકની સ્થાપનાનું ખૂબ જ મહત્વ છે, જે બ્રહ્માંડનું પ્રતીક છે. તેને ઘરની શુદ્ધિ અને ઘરની સુખકારી માટે સ્થાપિત કરવામાં આવે છે અને ઘરના પવિત્ર સ્થાને રાખવામાં આવે છે. સાથે અખંડ જ્યોત પ્રગટાવાય છે, જે પરિવારની સુખ શાંતિમાં વધારો કરે છે. માટે નવરાત્રિની પૂજા કરતા પહેલા દેશી ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે, જે ઘરની નેગેટિવ ઉર્જાને નષ્ટ કરે છે. સાથે નવરાત્રિની પૂજામાં જવના જવારા વાવવાનું એટલું જ મહત્વ છે. એવી માન્યતા છે કે જવ એ સૃષ્ટિનું પહેલું ધાન્ય હતું, માટે જ તેને હવનમાં હોમવામાં આવે છે. આ નવ દિવસ નવદુર્ગાને ભોગ કે પછી નિવેદ ધરવામાં આવે છે, જેમાં લાપસી, કડા, માલપુવા, મિશ્રી, હલવો, ખીર, કેળા, મધ, નાળિયેર વગેરે પ્રસાદ તરીકે ધરવામાં આવે છે. આ નવ દિવસ દરમિયાન ઘરની સુખ, શાંતિ, સમૃદ્ધિ માટે સપ્તશતીના પાઠ કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ નવ દિવસ દરમિયાન અલગ અલગ રંગના કપડાં પહેરવાથી શુભ ગતિની પ્રાપ્તિ થાય છે. નવરાત્રિ દરમિયાન નવ, અગિયાર કે પછી તેર કન્યાઓનું પૂજન કરી મિષ્ટ અન્ન જમાડી શૃંગારની વસ્તુ અર્પણ કરવાથી ઘરની દરિદ્રતાનો નાશ થાય છે. આ નવરાત્રિ દરમિયાન વિશેષ અનુષ્ઠાનનું પાલન કરવું જોઈએ, જેમ કે જૂઠું બોલવું, કોઈની નિંદા કરવી, કોઈની સાથે કપટ કરવું એ ઘોર અપરાધ છે. ચૈત્રી નવરાત્રિની શરૂઆત થતાં પહેલાં ઘરની સાફ સફાઈ કરવી તેમજ નવરાત્રિ દરમિયાન ઉપવાસ કરવો કે પછી સાત્વિક ભોજન તેમજ સંયમપૂર્વક રહેવાથી માતા લક્ષ્મીની કૃપા જીવનમાં બની રહેશે અને ઘર સુખ શાંતિથી ભર્યું રહેશે. આપણા ધર્મશાસ્ત્રમાં તેમજ આયુર્વેદમાં પણ કહેવાયું છે કે ચૈત્ર મહિનામાં લૂણ વગરનું એટલે કે મીઠા વગરનું ભોજન લેવું, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ હિતકારી છે. જો આખો મહિનો લૂણ વગરનું ભોજન ન લઈ શકાય તો મહિનાનો છેલ્લો દિવસ એટલે કે અમાસના દિવસે એકટાણું કરી લૂણ વગરનું ભોજન લેવું, જે આખો મહિનો લૂણ વગરનું ભોજન લીધા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તેમજ ચૈત્ર મહિના દરમિયાન ઓખાહરણ સાંભળવાનું પણ ખૂબ જ માહાત્મ્ય છે. ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાથી ઘરના સભ્યોને આખું વર્ષ તાવ નથી આવતો. આથી ચૈત્ર મહિના દરમિયાન ઓખાહરણ જરૂર સાંભળવું. મિત્રો, ખૂબ જ પવિત્ર અને પુણ્યશાળી ચૈત્ર મહિનો એટલે માની આરાધના કરવાનો મહિનો. આ મહિનામાં જો કંઈ ન કરી શકાય તો માત્ર સંયમિત જીવન જીવો, સપ્તશતીના નિત્ય પાઠ કરવા. એક અદ્વિતીય શક્તિ ચોક્કસ તમારી સુરક્ષા કવચ બનીને તમારી સાથે રહેશે. તો મિત્રો, ચૈત્ર મહિનાનું માહાત્મ્ય જેનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં દુર્ગા, જય માં અંબા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.